નમસ્કાર મિત્રો, આજે આપણે બીલા ગામની અંદર ઉપસ્થિત છીએ અને આપણી જોડે જે છે પ્રગતિશીલ ખેડૂત છે, એમનું નામ જાણીશું, એમને કઈ મગફળીનું વાવેતર કરેલું છે, ક્યારે ક- કરેલું છે અને આપણી જે કરેજ દ- દવા આવે છે એનો છંટકાવ એમને કરેલો છે એમના મગફળીની અંદર, તો શું તફાવત છે એ આપણે એમના જોડેથી જાણીશું. આપનો પરિચય આપશો?
યોગેશભાઈ બલદાણિયા, ગામ બીલા, તાલુકો
ગામ બીલા. તો યોગેશભાઈ, આ મગફળી કઈ છે?
અઠ્યાવીસ નંબર.
અઠ્યાવીસ નંબર મગફળીની અંદર આપણે આ જે કરેજ નામની દવા જે છે એનો છંટકાવ તમે કેટલા દિવસે કરેલો?
આઠ દિવસ પહેલા,
આઠ દિવસ પહેલા. એટલે એ વખત મગફળી કેટલા દિવસની હતી? પચાસ દિવસની.
પચાસ દિવસની.
પચાસ દિવસની મગફળીની અંદર જે છે આ છંટકાવ કરેલો વીસ એમએલ પ્રમાણે, તો શું તફાવત જોવા મળ્યો આ મગફળીની અંદર તમને?
હા, આ જે છંટકાવ કરેલો છે તે મગફળી આડી હાલે છે ને આ નથી કર્યો તે ઉભળી મગફળી થઈ જાય છે.
હમ હમ બરાબર. તો તમે આની અંદર કંઈક થોડીક લાઈનો ટેસ્ટ કરવા માટે છોડેલું છે, અખતરો કરવા માટે ક્યાં છોડેલું છે બતાવશો?
હા હા, જો આ લાઈન થી નથી છાંટેલી તો અહીંથી સાત લાઈન નથી છાંટેલી, બે ત્રણ ચાર પાંચ છ ને સાત, આ સાત લાઈન નથી છાંટી ને અહીંથી છાંટી છે.
હમ બરાબર, સાત. ઓકે, તો શું શું આખો કટ પડી ગયો આખો?
આ કડ પડી ગઈ છે, આગળથી કડ છે. તો આ મગફળીમાં જે આ કરે છાંટી છે તો મગફળીમાં એવો તફાવત દેખાય છે.
હા, તફાવત દેખાય છે. હજુ તમે જ્યારે બીજો છંટકાવ કરશો અને મગફળીનો લગભગ પચીસ ત્રીસ દિવસ પછી છંટકાવ કર્યાના જોશો તો તમને સુયાની સંખ્યામાં સુયા વધશે તો ડોડવા વધારે થવાના છે અને ડોડવાનો જે છે ભરાવ પણ સારો થશે અને ચોક્કસ ઉત્પાદનમાં પણ ફરક પડશે.
હા, ના ના ફરક પડશે. આ અત્યારે મગફળી જ બતાવે છે એ રીતની. આ મગફળી ઉભળી થઈ ગઈ છે, જો કોળી ગઈ છે ઉભળી થવા મળી, પીળા પાન છે, ઓલી કાળી મગફળી છે ને આડી હાલે છે.
ઓકે,
ને ફૂલનું ને એમાં સંખ્યામાં વધારો થતો જાય છે.
તો યોગેશભાઈ, ચોક્કસ આ જે કરેજ દવા છે એના છંટકાવથી ખેડૂતોનો ફાયદો થશે.
હા, ફાયદો ચોક્કસ થશે.
ખેડૂતોને તમે ભલામણ કરી શકો કરેજ દવાનો ઉપયોગ કરો એ રીતે?
હા, કરી શકીએ.
તો યોગેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો,
હા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.